વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2024-25ના મિલકત વેરા ભરવાની મુદતમાં 15 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. કોર્પોરેશન દ્વારા રહેણાંક અને બિનરેહણાંક મિલકતોના વેરા બિલ ચારે ઝોનમાં બજાવી દેવાયા હતા. દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર 16, 17, 18 અને 19માં છેલ્લી તારીખ 16 હતી, જે 31 જાન્યુઆરી કરાઈ છે. પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર 8, 9, 10, 11 અને 12માં છેલ્લી તારીખ 23 હતી, જે 7 ફેબ્રુઆરી કરવામાં આવી છે. ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 1, 2, 3, 7 અને 13માં છેલ્લી તારીખ 29 હતી, જે 13 ફેબ્રુઆરી કરાઈ છે. વોર્ડ નંબર 4, 5, 6, 14 અને 15માં છેલ્લી તારીખ 3 ફેબ્રુઆરી હતી, જે 18 ફેબ્રુઆરી કરવામાં આવી છે. વેરો ભરવા માટે દરેક વોર્ડ કચેરીમાં સવારે 9:30થી સાંજે 4 સુધી સમય હોય છે. જો કોઈ કરદાતાને વર્ષ 2024-25નું બિલ ન મળ્યું હોય તો જે તે વોર્ડ ઓફિસનો સંપર્ક કરીને મેળવી શકાશે. કોર્પોરેશનમાં ચાલુ વર્ષે મિલકત વેરાની આવકનો લક્ષ્યાંક રૂપિયા 721 કરોડ છે, જેની સામે અત્યાર સુધી રૂપિયા 378 કરોડની આવક થઈ ચૂકી છે.
ચોક્કસથી આપ જાણો છો કે હાલમાં વડોદરા મહાનગરપાલિકાના વિસ્તારના આવેલી તમામ મિલકતોના પ્રોપર્ટી ટેક્સના બિલો વિતરણ કરવામાં આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને જે દક્ષિણ ઝોનની છે એની છે બિલ ભરવાની છેલ્લી તારીખ 16/1/2025 હતી, એમાં વધારો કરીને નવી તારીખ 31/1/2025 કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનની છેલ્લી તારીખમાં 15 દિવસનો વધારો કરીને 7/2/2025, ઉત્તર ઝોનની છેલ્લી તારીખમાં વધારો કરીને 13/2/2025 અને પૂર્વ ઝોનની છેલ્લી તારીખમાં 15 દિવસનો વધારો કરીને 18/2/2025 નક્કી કરવામાં આવી છે. આમ તમામ કરદાતાઓને વેરા બિલ ભરવામાં અનુકૂળતા રહે તે માટે 15 દિવસનો વધુ વધારો કરવામાં આવ્યો છે, જેની તમામ નાગરિકોને જાણમાં લેવા તથા એનો લાભ લેવા ખાસ નમ્ર અપીલ છે.